નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. નર્સિંગનો અભ્યાસ કરતી મા કામલ સંસ્થાનો વિવાદ મામલો. સુરતમાં ચાલતી મા કામલ સંસ્થામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ આવી સામે. સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચી વિદ્યાર્થીનીઓ. સુરતમાં કામલ સંસ્થા દ્વારા નર્સિંગનો અભ્યાસ કરાવાય છે અને પરીક્ષા આપવા બેંગ્લોર મોકલાય છે. ગુજરાત સરકાર દ્વારા આવી કોઈ રીતે એડમિશન અને અભ્યાસ કરાવતી સંસ્થાને માન્યતા આપવામાં આવી નથી. મા કામલ સંસ્થાની સુરત, વ્યારા અને રાજપીપળામાં છે ઇન્સ્ટિટ્યૂટ. રાજપીપળાની ઇન્સ્ટિટ્યૂટને તો ગુજરાત સરકારની માન્યતા વગરની ઠેરાવી છે. Reporter Vijay Makwana, Mumbai tarang news, Surat.
નામ રાઠવા જ્યોતિષ છે. મેં 2021માં રાજપીપળા એડમિશન લીધું હતું જીએનએમ માટે. ફર્સ્ટ એક્ઝામ એડમિશન લેવા માટે ગયા હતા ત્યારે અમને 5,000 ભરાવ્યા હતા એડમિશનના જ, અને મંથલી 2-2 હજાર ફર્સ્ટ યરમાં ભરાવતા હતા. અને હોસ્ટેલમાં પણ કંઈ એટલું બધું સુવિધા જેવું કંઈ હતું નહીં. 6-6 મહિનાની એક્ઝામ લેતા હતા ત્યારે પણ અમને 5,000 ભરવું પડતું હતું. કંઈ પણ હોય ત્યારે અમારે પહેલાં ફીસ ભરવી પડતી હતી, પછી જ કંઈ પણ કામ થતું હતું. અમને ડોક્યુમેન્ટ અમારે નથી કરવું, કેન્સલ કરાવવું છે ત્યારે ડોક્યુમેન્ટ લેવા માટે ઓરિજિનલ માંગ્યા હતા, તે લેવા માટે અમે ગયા હતા ત્યારે પણ એવું કહે કે અમને તમે બધી ફીસ ભરો પછી તમને ડોક્યુમેન્ટ મળશે.